નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ઇમિગ્રેશનનું કામ કરતી માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં CID ક્રાઇમ દ્વારા સર્ચ ઓપરેશન કરી દસ્તાવેજોની તપાસ કરવામાં આવી હતી. રાજ્યમાં ઇમિગ્રેશનનું કામ કરતી કેટલીક સંસ્થાઓ દ્વારા બોગસ દસ્તાવેજો બનાવી સ્ટુડન્ટ વિઝા, વર્ક પરમિટ તેમજ ટુરિસ્ટ વિઝા અપાવવાનું કૌભાંડ ચાલી રહ્યું હોવાની સરકારને વ્યાપક ફરિયાદો મળી હતી. જે ફરિયાદોના આધારે રાજ્યના ગૃહ વિભાગની સૂચનાના પગલે CID ક્રાઇમની 17 ટીમોએ અમદાવાદ, ગાંધીનગર અને વડોદરામાં માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં સમાંતર સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. CID દ્વારા સ્થાનિક પોલીસની મદદ લઈ શંકાસ્પદ દસ્તાવેજોની ચકાસણી કરી હોવાનું જાણવા મળ્યું હતું. પ્રાપ્ત માહિતી પ્રમાણે શહેરના ગોરવા રોડ પર આવેલ સ્મિત કોમ્પ્લેક્સમાં સ્ટુડન્ટ વિઝા, વર્ક પરમિટ તેમજ ટુરિસ્ટ વિઝાનું કામ કરતી માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં CID ક્રાઇમે સર્ચ ઓપરેશન હાથ ધરતા ચકચાર મચી ગઈ હતી. સમી સાંજે સર્ચ શરૂ કરવામાં આવેલ સર્ચ ઓપરેશન મોડી રાત સુધી ચાલી રહ્યો હતો. શહેરના ગોરવા વિસ્તારમાં આવેલ વૈભવી માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં CID ક્રાઇમ સાથે વડોદરા ગ્રામ્ય તેમજ પંચમહાલ અને ભરૂચની પોલીસ ટીમો પણ જોડાઈ હતી. પોલીસની એક પછી એક જીપો સ્મિત કોમ્પ્લેક્સમાં પહોંચતા કોમ્પ્લેક્સમાં આવેલી અન્ય ઓફિસોના સંચાલકો પણ ચોંકી ઉઠ્યા હતા. કોમ્પ્લેક્સમાં પોલીસ જીપો પાર્ક કરાયા બાદ પોલીસ ટીમો સડસડાટ વૈભવી માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં પહોંચી ગઈ હતી. પોલીસ ટીમો વૈભવી માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં પહોંચતા જ ઓફિસના કર્મચારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા. તે સાથે પાસપોર્ટ અને વિઝાના કામ માટે આવેલા લોકો પણ ચોંકી ઉઠ્યા હતા. પોલીસે ઓફિસમાં પ્રવેશ કરતાની સાથે જ ઓફિસને બાનમાં લઈ લીધી હતી. મુખ્ય દરવાજા પાસે પોલીસ જવાનો તૈનાત કરી દીધા હતા. પ્રાપ્ત માહિતી પ્રમાણે વિઝાનું કામ કરતી માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં CID ક્રાઇમે ઓફિસમાં અત્યાર સુધીમાં કેટલાને વિદેશ મોકલવામાં આવ્યા હતા તે અંગેની માહિતી મેળવી હતી, તેમજ તેઓના દસ્તાવેજોની પણ ચકાસણી શરૂ કરી હતી. જો કે CID ક્રાઇમને માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાંથી વાંધાજનક દસ્તાવેજો મળ્યા છે કે કેમ તે અંગેની કોઈ માહિતી મળી નથી. સીઆઈડીની ટીમે માઇગ્રેશન ઓવરસીઝ સેન્ટરમાં તપાસ અંગેનું કારણ પૂછતા તેઓએ રૂટીન તપાસ હોવાનું રટણ કર્યું હતું. જો કે સીઆઈડીની 17 ટીમો દ્વારા વડોદરાની સાથે સાથે અમદાવાદ અને ગાંધીનગર ખાતેની ઇમિગ્રેશનની કામ કરતી સંસ્થાઓમાં પણ સમાંતર તપાસ શરૂ કરી હોવાનું જાણવા મળ્યું હતું. સીઆઈડીની તપાસ દરમિયાન બોગસ દસ્તાવેજોના આધારે વિદેશ મોકલવાનું મસમોટું કૌભાંડ બહાર આવે તેવી શક્યતાઓને નકારી શકાય તેમ નથી. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.